પણ બાપુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે. પણ એની માટે સારી મા વગર મારો તો હિસાબ જો કે સાંભળ્યો છે મને, પણ મારો હિસાબ એક જ હોય કે માને ને બાપને બાપુ જાળવવાની જરૂર છે. બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે. તમારા મા બાપથી તમે અને મારા મા બાપથી હું આપણે આ દુનિયામાં આવ્યા છીએ. જો મા બાપને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં. પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે. આપણા ગઈઢા પાસે સારું મકાન નહોતું ને રહેવા ઘરે સારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા, પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા. અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંયનું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું, પણ મા બાપ જ કોઈને પોહાતા નથી. પછી કે આ શું નડતું હોય છે, જાઓ ભુવા પાસે શું નડતું હોય જોઈ દે દાણા. તમે કર્યું તમને ન ખબર હોય શું નડે છે. અરે માની તાકાત ભલામણા એવડી હોય કે બાપુ એક લોહીનું દૂધ કરીને તમને ને મને પાઈને આ જીવનમાં તમારો ને મારું આ જીવન એક જિંદગી જીવાડતી હોય. એક જંગલના રખડતા હરણાને કવિએ કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો? અને હરણાનું બચ્ચું બોલ્યું હતું ભાઈ, એ કે કવિરાજ તમારે સાંભળવું છે અમે કેવી રીતે દોડી શકીએ છીએ? તો કે હા. તેથી બચ્ચું બાપુ એક કવિને જવાબ આપે છે કે કવિરાજ, કવિરાજ, મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી માના ધાવણની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે ને જો આંબા દઉં તો મારી માનું ધાવણ લાજે. બાપુ આ માની ખુમારી હોવી જોઈએ, એવી માને ખુમારી હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપને ટેકો દે એવું થાય, મારું સંતાન માઈક આંગળું થાય જ નહીં કોઈ દી. આવી ખુમારી માને હોવી જોઈએ. પણ બાપુ હું ફેશને દી ઉઠાડ્યો છું, શું માની વાત કરવી? હું તો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાંઈ છે નહીં. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય, એમાં કાંઈ હારા વાઈટ હોય નહીં. ભાઈ કહેવાનું હોય કે અમારે 2 છે ને 4 છે, ભાઈ કે અવાડાના ડાટા કાઢે એવા હોય કે અવાડા બાંધે એવા ન થાય. અરે માં છે તો માં છે ભલા માણસ. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બાપુ માને માના જીવનમાંથી કાંઈક બાપુ સંતાનને ઘોડિયામાંથી જ બાપુ એને બધું આપી દે. અને તમારી ને મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને છેલ્લે તૈયારી હોય, આપણને ભરોસો નથી. તમારો જન્મ થયા પહેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય. તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેથી તૈયારી જ હોય. લાકડાય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને ઘોંકા મારનારાય તૈયાર હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય.
પણ આ હું આવ્યું ને, હું બાળકને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે, એને ખબર ન હોય, નાગ નીકળ્યો હોય તો ચાલે. પણ હું જ્યારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માં મારા રૂપિયા ને મારી વાડી ને મારું ખેતર ને, પછી મારું મારું થવા માંડે. નકર માણસ જન્મે તે દીએ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું, મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું. આપણે આપણું નામ જો લખાવીએ ન શકતા હોય ને ભૂહાવીએ ન શકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા ભલા. માં છે એ તો માં છે ભલા માણસ. એક માનો પ્રસંગ, એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે ભલા. હું તો કોઈ તીર્થ જાત્રા વ્રત કરવાનું, પુણ્ય કરવાનું, દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી. બધે હિલોળા મારે છે, કોઈને કાંઈ કોઈને ઘટતું નથી, આપણે કોઈને કંઈ દીધા જેવું જ નથી. માને ને બાપને બેને હાસવો બસ. બાકી તો છે ને મંદિરમાં મૂક્યાનો માર્ગ નથી, જ્યાં છે અહીંયા આપણે દેતા હોય અહીંયા દેજો, મારો વાંધો નથી. પણ મા બાપને ચૂકીને જો દેવા જાઓ ને તો બાપુ ચોપડે નહીં સડે, લખી લેજો. માના ને બાપના કાળજા ઠારો બાપુ, જિંદગીમાં બધું સારું જ થાય, ધંધો સારો થાય, છોકરા સારા થાય, તમારું જીવન સારું હાલશે, નિરોગી રહે. પણ મા બાપને બાપુ ચૂક્યા એટલા જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપના આશીર્વાદ છે ને વિધિના ચકડા ફેરવી નાખે ભલા માણસ. અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય, મારા દીકરાનો વ્યવહાર સારો હાલે, મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે, એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ, બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. હગો ભાઈ રાજી નથી બાપુ, તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી. અંતરની જો વેદના હોય તો એક માની ને બાપની જ છે, બાકી કોઈની છે જ નહીં. બાકી આખી દુનિયા સ્વાર્થી છે, લોહીની હગી છે. હું તો પ્રોગ્રામમાં જાઉં અહીંયા હું તો કહું કે અમે ગઈ એકી એટલે બોલાવો છો, બાકી અમે થાકશું તેથી તમે નથી બોલાવાના. હવે એ દરબાર જ્યાં ગઈ હકે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે. આ સ્વાર્થ છે દુનિયાનો, બીજું કાંઈ છે જ નહીં ભલા માણસ. બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાનનું ગાડું વ્યવસ્થિત હાલે, મારા સંતાનનો ધંધો બરોબર હાલે, આવી અંતરથી બાપુ જો વેદના હોય ને તો માની ને બાપની બાકી બધી વાતો છે રામ. એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી મા છે. અને બાપુ જે જે સંતો થઈ ગયા ને બાપુ, મા બાપને કોઈ દી કોઈએ દુખી કર્યા જ નથી. ખાવા હતું કે નહોતું, ભૂખ્યા રહીને પણ મા બાપને જાળવ્યા છે. એટલે પુરુષોત્તમ કહે છે, એ જીજને તાની તોલે જનેતાની તોલે કોઈ નાવે બીજી, લોખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. આયવની માં ભાઈ ઓર માનુ માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. આયવની માં ભાઈ ઓર માનુ માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. 5 વર્ષ નાઈ, 5 વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદ ને કડવા વેણ હંભળાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. ઉસ્તાદ હોટલ ને લોજમાં ભાઈ બાકડે બિલ મોકલાવે, બાંકડે બિલ મોકલાવે. હોટલ ને લોજમાં ભાઈ બાંકડે બિલ મોકલાવે, બાંકડે બિલ મોકલાવે. જનેતા મારી મારી માવડી મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવરાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. આ મોટર ગાડીને પ્લેનમાં ભાઈ પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. મોટર ગાડીને પ્લેનમાં ભાઈ પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. માવડી મારી જનેતા મારી કેડે બેહારી, જગત આખી રે દેખાડે જગતમાં જન્મ દેનારી રે, મારી માની તોલે કોઈ નાવે. પુરુષોત્તમ બાપુ કહે છે, આ જગતમાં છે ને માં બે છે. એક આ જન્મ આપવા વાળી, આ દુનિયામાં આવવા માટે જન્મની દેનારી જે માં છે ઈ, અને આ દુનિયામાંથી જેથી આપણે વિદાય લઈને તેથી આ ધરતીમાં એક જ સમજાય, એ એક જ આપણને સંભાળે. આ બે માં સિવાય બીજી કોઈ માં છે નહીં. એટલે પુરુષોત્તમ છેલ્લે કહે છે, એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. એક એ પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં આવે જગતમાં જન્મ દેનારી રે, મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ. સાયા તું બણો ધણી, એ તુજસે બડો ન કોઈ. આઈ તું જીનસી રથ રખે હતો જગ મેં ગળો. ને જઈને કેજો એ આટલું મારો સંદેશ રે, સાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી જી. પિયુજીને મળવા રે એ હાલો સખી સોનવા રે, પિયુજીને મળવા રે એ જી હાલો સખી સોનવા રે. ને પહેરી લેજો એ જી ભગવો ભાઈ ભેકરે સાયાજીને કેજો રે આટલી મારી વિનતી, આટલી મારી વિનતી. દાસી જીવણ જો જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમનામ ભજન બને નહીં. અને જો એમનામ બનતું હોત તો અત્યારે વિજ્ઞાનનો યુગ છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. આ દાસી જીવણ ભીમ સાહેબ મળ્યા ને 18માં ગુરુ હતા એના, 17 ગુરુ સુધી નક્કી ન થયું. આપણે એક ગુરુના ઠેકાણા નથી, શું આપણે લઈ શકવાના? દાસી જીવનને ભીમ સાહેબ મળ્યા 18માં ગુરુ, અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું હું તો હજી અવળો જ હાલ્યો જતો હતો. હવે આપણે એક ગુરુ હોય ને એ ગુરુ પાછા આપણામાં આપણા માથા ભાંગે એવા, શું આપણે લેવું?
વેદના તો હોવી જોઈએ બાપુ. તન મન ધન જો તમે સદગુરુને હોંપ્યું હોય અને સદગુરુ મહારાજ પાસે તમને માગતા ન આવડે અને સદગુરુને દેતા ન આવડે તો ગુરુ શિષ્યના નાતાને કરવાના શું ભલામણ. એક ગુરુ ને શિષ્ય બે આમ હાલે જતા હતા વગડામાં, એમાં બરોબર દી આસમાનો ટાઈમ થયો, એટલે કે એમાં સંધ્યા પૂજાનો ટાઈમ થયો, અહીં સંધ્યા આરતી કરીને પછી નીકળી. ચેલાને કીધું ગુરુએ, ચેલો કે પણ બાપુ આ સિંહની ત્રાડ્યું સંભળાય છે, અહીં કોઈ નહીં આપણી કથા સાંભળે, કે હાલો ને થોડાક આગા વ્યા જઈ. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, સંધ્યા આરતી મારા કર્યા વગર હવે આગળ ન હાલે. જમાવી બાપુએ, પછી તો ચેલાને જમાવી પડે. એ જે કાંઈ મૂર્તિ ને દીવો ને અગરબત્તી કરવાનું હતું એ કરીને તુહી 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 તાર લાગી ગયો. પડકે આસન જમાયું ચેલાએ, પણ એની ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય, મારો બેટો સિંહ બી આવશે, સિંહ આવશે. અને ખરેખર આવ્યો કે ક્યાં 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 કરતો નીકળીને બાપુ ખડતાલ મારીને દોઢ ગાડું થોડું ઉડાડી અને ચેલાને એમ થયું ઉપાડ્યા. સિંહને ભાળ્યો ને એટલે ચેલો ચડી ગયો ઝાડવા ઉપર. એ કે ગુરુ ગયા. અત્યારના ચેલા લગભગ ગુરુના ખવડાવી જ દે. એ ઉપર બેઠો બેઠો જોવે છે અને સિંહ આવ્યો. સદગુરુ મહારાજ જ્યાં બેઠા છે ભજનનો તાર લાગી ગયો છે અને અહીંયા સિંહ આવી અને ગુરુ મહારાજને આ પરિક્રમા કરી સામે બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહ વિયો ગયો. અને ચેલો અહીંયા બેઠો બેઠો વિચાર કરે કે હું બેઠો તો મને પગે લાગે, પણ એ તો કાળજું ઠેકાણે રહેવું જોવે ને. પછી હેઠો ઉતરીને પાછો બેસી ગયો ને ઘડીક થયો ને બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમંડળ ને ચીપીઓ ને આ જોડીને બધું મારે લેવાનું, તું કંઈક તો ઉપાડી ગયા આમાંથી. એ કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. એ ચીપિયાની કડીમાં આમ આંગળી ભરાવી અને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ચડી ગયો હોય છે. એ કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વયો ગયો. એ કે વયો ગયો હોય છે. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ ચીપિયો બોરડીના ઝાડવામાં ભરાણો ને એમાં મધ બેઠું હતું. હવે શાંતિથી મધ બેઠું એની હળી કરો એટલે શું થાય બધાને ખબર છે. એ બાપુ ખારું થઈને ઉડ્યું ને બાપુ બેન સોંટ્યું હો. અને એ તમે જુઓ તો આમ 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 કરતા બે બે ખેતરવા જ્યાં રાતા સોળ કરી મૂક્યા હો. ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું. કે હું? એ કે ઓલા પણ સિંહ આવ્યો તો હોય તમે હલ્યા નહીં ને આવડી આવડી માખુમાં ઠેકડા મારવા માંડ્યા. અને પછી ગુરુએ જે જવાબ આપ્યો ને એ કે સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો અને આ માખું આવીને કપાતર તું છો મારી હારે, મારે ઠેકડા જ મારવા પડે ને.